ડભોઈ વકીલ બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દાઓ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઉમેદવારી નોંધાવી તે જ સમયે પ્રમુખ અને સહમંત્રી બિનહરીફ થયા હતા, તો મંત્રી અને ઉપપ્રમુખ પદ માટે ભારે રસાકસી સાથે મતદાન થયું હતું. ઉપપ્રમુખ પદ માટે બંને ઉમેદવારોને એક સરખા મત મળતા ચિઠ્ઠી ઉછાળી નિર્ણય લેવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લામાં વકીલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ ત્યારે ડભોઈ ખાતે પણ વકીલાત કરતા વકીલ મિત્રોએ ભારે ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. ડભોઈ બાર એસોસિએશન ચૂંટણી જાહેર થઈ અને ઉમેદવારી ફોર્મ ભરાતા તે વખતે પ્રમુખ તરીકે આરબી ભટ્ટ અને સહમંત્રી તરીકે રાજેશભાઈ વસાવા બિનહરીફ નિમાયા હતા. હવે ઉપપ્રમુખ અને મંત્રી પદ માટે ચૂંટણી થવાની હતી, જેનું મતદાન પૂર્ણ થયા બાદ ગત મોડી સાંજે પરિણામ આવતા ઉપપ્રમુખ પદ જે ભારે રસાકસી ભર્યું મતદાન થયું. વકીલ વ્યાસ અને એસએન કડિયા બંને ઉમેદવારોને 32 32 મત મળતા બંને વચ્ચે સરખા મત આવ્યા હતા, ત્યારે ચિઠ્ઠી ઉછાળી ત્યારે ઉપપ્રમુખ તરીકે એસએન કડિયાની નિયુક્તિ થઈ હતી, તો મંત્રી તરીકે નિલેશભાઈ બારોટને 11 મતથી વિજય થયો હતો. નવી બોડી નિમાયા બાદ પ્રમુખ, ઉપપ્રમુખ સહિત તમામ હોદ્દેદારોને વકીલ બાર એસોસિએશનના વકીલ મિત્રો દ્વારા ફુલહાર કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
એસોસિએશનની ચૂંટણી થઈ, જેમાં પ્રમુખ તરીકે હું બિનહરીફ ચૂંટાઈ આવેલો છું, ઉપપ્રમુખ તરીકે શોએબભાઈ અને મંત્રી તરીકે નિલેશભાઈ બારોટ અને સહમંત્રી તરીકે રાજુભાઈ ચૂંટાઈ આવેલા છે. અને અમે એક ટીમથી કામ કરીને ડભોઈ બાર એસોસિએશનના સભ્યોના જે કંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવીશું, ચોક્કસ લાવીશું અને એક મતથી અને એક સંપથી અમે કામ કરીશું અને વકીલોના ઉત્કર્ષ માટે અમે ખંતથી કામ કરીશું, એની બધા વકીલ મિત્રોને અમે ખાતરી આપીએ છીએ.